હેલો ફેમિલી, મારી ઘડિયાળમાં વાગી ગયા છે સવા અગિયાર અને હું થઈ ગઈ છું રેડી. અને બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને થઈ ગયો છે મસ્ત નાસ્તો રેડી. તો બતાવું તમને નાસ્તામાં શું છે. પૂરી, ભજીયા, પકવાન, મરચાં અને મસ્ત મજાની દાળ.
So far away from me. You said you're running for me.
તો નાસ્તો કરવાની મજા આવી જશે. તો ચલો હું નાસ્તો કરી લઉં. ફેમિલી, અત્યારના જમવામાં છે ભીંડાનું શાક, બટેકાનું શાક, રોટલી, દાળ ભાત, હળદર અને સલાડ. તો તો અત્યારે જમવાની મજા આવી જશે. તો ચાલો હું જમી લઉં. તો ફેમિલી, હું થઈ ગઈ છું રમવા જવા માટે રેડી. તો તમે આગળ કન્ટિન્યુ જોતા રહેજો કે હું કઈ જગ્યાએ રમવા જાઉં છું. તો ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ આરટીવી એટલે કે રાસલીલામાં.
चुनरी तेरी लहराई, ओ झूमा दिल देख के न जाए।
તો ફેમિલી, થઈ ગયું છે લેટ અને હવે હું જાઉં છું ઘરે. તો ફેમિલી, હું ગાડીમાં બેસી ગઈ છું અને હું જાઉં છું ઘરે. ફેમિલી, હું આવી ગઈ છું ફાઇનલી હવે ઘરે. ફેમિલી, ઘડિયાળમાં વાગી ગયા છે રાતના ચાર અને માથે પાંચ. તો ફ્રેન્ડ્સ, આજ માટે તો આટલું જ હતું. જે લોકોને મારો વીડિયો પસંદ આવ્યો હતો તે લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો. અને હા, જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે જલ્દીથી જલ્દી ફટાફટ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલ કોઈ નવા બીજા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી.